જુનાડીસા ગામના પ્રતિનિધિઓએ નવા વરાયેલા કાર્યપાલક ઇજનેર શ્રી ડામોર સાહેબની મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં પ્રતિનિધિઓએ તેમનું સન્માન કર્યું હતું અને ગામમાં વીજળી સંબંધિત વિવિધ સમસ્યાઓની સામૂહિક રજૂઆત કરી હતી. રજૂ કરવામાં આવેલ મુખ્ય પ્રશ્નોમાં સમગ્ર ગામમાં નવા કોટેડ વાયર નાખવા, ચોમાસા પહેલા યોગ્ય જાળવણી કરવી જેથી વરસાદમાં ફોલ્ટ ન પડે, ખરાબ હાલતના વીજ થાંભલા બદલી નવા નાખવા, વીજ કર્મચારીઓને 24 કલાક હેડક્વાર્ટરમાં હાજર રાખવા, ચોમાસામાં રાત્રિ દરમિયાન જુનાડીસા માટે એક વાહન ફાળવવું, વીજ કર્મચારીઓના નામ, સરનામા અને મોબાઈલ નંબર જાહેર કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. વધુમાં 24 ઓગસ્ટ 2024થી ગામના અમુક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટના બલ્બ 24 કલાક ચાલુ રહેતા હોવાથી વીજ કંપનીને થયેલા આર્થિક નુકસાન અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી અને જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. આ સાથે જ ગામમાં પૂરતા પ્રમાણમાં વીજ કર્મચારીઓની ફાળવણી કરવા અંગે પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું. કાર્યપાલક ઇજનેર શ્રી દ્વારા પ્રતિનિધિ મંડળને આ તમામ પ્રશ્નોના યોગ્ય નિરાકરણની ખાતરી આપવામાં આવી હતી. આ રજૂઆતમાં વહીવટદાર શ્રી ગિરીશભાઈ, બબાભાઈ દેસાઈ, ફારૂકભાઈ દાણી, દલાભાઈ, મહેન્દ્રભાઈ, હસમુખભાઈ, સુરેશભાઈ, મોયનભાઈ, હનીફભાઈ, અયાસ કાસુરા અને નિશાન ચાવડા ઉપસ્થિત રહ્યા હતા.